હારીજ નગરપાલિકાની ગાંધીનગર સ્થિત RCM કચેરીમાંથી પ્રાદેશિક કમિશનર બી એમ પટેલ તથા ચીફ ઓફિસર વર્ગ એક મનોજભાઈ સોલંકીએ હારીજ શહેરની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન શહેરના વિકાસ અને સ્વચ્છતા સંબંધિત કામગીરીની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. પ્રાદેશિક કમિશનર અને ચીફ ઓફિસરે શહેરના દરેક વોર્ડના કોર્પોરેટરો સાથે બેઠક કરી તેમના પોતાના વિસ્તારોની સમસ્યાઓ અંગે રજૂઆતો સાંભળી હતી. મળેલી રજૂઆતોના તાત્કાલિક અને અસરકારક નિરાકરણ માટે નગરપાલિકાના અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. સાથે જ શહેરમાં ચાલી રહેલા સ્વચ્છતા અને વિકાસના કામોની સમીક્ષા કરી સ્થળ પર જઈ નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. વિશેષ રૂપે શહેરના ઇન્દિરા વિસ્તારમાં લાંબા સમયથી ગટરોની સફાઈ ન થવી તેમજ રોડ પર ગંદુ પાણી વહેવાની સમસ્યા અંગે કોર્પોરેટર ભગવાનભાઈ સોલંકીએ અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી હતી. અધિકારીઓએ રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી સંબંધિત વિભાગને બે દિવસની અંદર સમસ્યાનું નિરાકરણ લાવવાની સ્પષ્ટ સૂચના આપી હતી. આ મુલાકાતથી શહેરના વિકાસ અને નાગરિકોની મૂળભૂત સુવિધાઓને લગતા મુદ્દાઓના ઉકેલ માટે નગરપાલિકાની કામગીરી વધુ ગતિમાન બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. Story report by Naresh Thakar, Harij.
આપની આજ હારીજ નગરપાલિકાની અંદર કઈ સમસ્યા હો, કયા વિસ્તારમાંથી આવો અને કેવી સમસ્યા લઈ આલી આજ આવ્યા તમે અને ક- કયા અધિકારી આજની મુલાકાત છે એને તમે મળ્યા અને શું જવાબ તમને મળ્યા?
આર કે ઇન્ટરવ્યુ આલીને આવું. આર કે ઇન્ટરવ્યુ આલીને આવું આવું ઇન્ટરવ્યુ આલી.
આજ રોજ અમે નગરપાલિકામાં મળવા આવ્યા હતા જે સાહેબ આવ્યા એમને અમારા વોર્ડ નંબર એક ઇન્દિરાનગર ખાતે આવેલા જે ગટરના ઢાંકણા છે તે તૂટી ગયા છે અને નવા નાખવાના છે. જે ઢાંકણા હાલ તે લાઈન ખાલી ઉપર મૂકી દીધા છે, તેની રજૂઆત સાહેબને કરતાં કીધું કે બે દિવસની અંદર તમારા ઢાંકણા ફિટ કરી આપવામાં આવશે અને ગટર પણ સાફ બે દિવસની અંદર કરી આપવામાં આવશે.
આ આ
આવી આ ધારણા આપી છે. છેલ્લા છ મહિનાથી અમે સ્વાગત ફરિયાદમાં કાર્યક્રમ કરીએ છીએ.
હમ
ગઈકાલે પણ અમારો સ્વાગત ફરિયાદમાં કાર્યક્રમ હતો અને ત્યારબાદ પણ આજ દિન સુધી કોઈ કામ થતું નથી.
RCM આવ્યા હતા, એમને રજૂઆત અમને કરી છે.
RCM સાહેબ જે આવ્યા એમને અમે રજૂઆત કરી, એમની સામે એમને અધિકારી એવું કીધું કે બે દિવસની અંદર તમારું કામ થઈ જશે.
નિરાકરણ થઈ જશે,
હા, તો શું તમને વિશ્વાસ છે કે આ બે દિવસ તમારું કામ થાય એવું લાગે તમે?
અમે બે દિવસ રાહ જોઈએ છે, બે દિવસ નહીં થાય તો અમે આગળની કાર્યવાહી માનનીય
તો આગળ
કાર્યવાહી કરશું.
કલેક્ટર સાહેબ ઓફિસ જઈને કરીશું.
શું નામ છે આપનું?
સોલંકી ભગાભાઈ કુબેરભાઈ.